ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા દાહોદ જિલ્લાના સિંગવડ ખાતેથી વિવિધ વિકાસના પ્રકલ્પોના લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે દાહોદ જિલ્લાના એક દિવસીય પ્રવાસ દરમિયાન સિંગવડ ખાતે એકલવ્ય મોડેલ સ્કૂલના અદ્યતન બિલ્ડીંગ સહિત વિવિધ વિકાસના પ્રકલ્પોનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કર્યા હતા. તે ઉપરાંત સિંગવડ દાસા સ્થિત કોમ્યુનિટી હોલ ખાતે ભાજપની બેઠકમાં પણ સહભાગી થયા હતા. ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે અમૃતકાળમાં ભારતને વિકસિત બનાવવા માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છેવાડાના માનવીને મુખ્યધારામાં લાવવાનો પ્રયાસ કરી રહ્યા છે, ત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અને મોદીની ગેરંટીવાળો રથ દેશ અને રાજ્યના ખૂણે ખૂણે પહોંચ્યો છે, જેનાથી વંચિતો તથા ગરીબોને મળવાપાત્ર લાભ તેઓના ઘર સુધી પહોંચાડ્યો છે. પંદરમા નાણાં પંચની ગ્રાન્ટમાંથી દાહોદ શહેરના વિવિધ વિસ્તારમાં રોડ બનાવવાની કામગીરી ચાર કરોડ એકોતેર લાખ, આદિજાતિ વિકાસ વિભાગ હસ્તક સિંગવડ તાલુકા ખાતે એકવીસ કરોડથી વધુના ખર્ચે નિર્માણ પામ્યો છે. નવનિર્મિત એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલની અદ્યતન શાળાનું લોકાર્પણ મહાત્મા ગાંધી નરેગા યોજના હેઠળ દસ કરોડથી વધુના ખર્ચે તૈયાર કરવામાં આવ્યો છે. ચુમ્મોતેર જેટલા નવીન પંચાયત ઘરના લોકાર્પણ, સિંગવડ ખાતે આશરે ત્રણ કરોડથી વધુના ખર્ચે નિર્માણ પામેલ કોમ્યુનિટી હોલ દાસાનું લોકાર્પણ સાઈઠ લાખના ખર્ચે તૈયાર કરાયું છે. વીસ સામૂહિક શૌચાલયનું લોકાર્પણ સાત કરોડથી વધુના ખર્ચે તૈયાર કરવામાં આવ્યું છે. સામૂહિક કમ્પોસ્ટ પીટનું લોકાર્પણ ઓગણપચાસ લાખના ખર્ચે બનાવવામાં આવ્યો છે. સિત્તેર પ્લાસ્ટિક સ્ટોરેજ યુનિટનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું. વિકાસ કાર્યોના લોકાર્પણ માટેના આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે રાજ્ય સરકારના આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ વિભાગના માનનીય મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર, રાજ્યકક્ષાના કૃષિ અને પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ, ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ, સાંસદ સભ્ય જસવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, કલેક્ટર યોગેશ નિરગુડે, જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ, જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલા, નિવાસી અધિક કલેક્ટર એ બી પાંડોર સહિત વિવિધ વિભાગના અધિકારી, પદાધિકારીઓ, અગ્રણીઓ તેમજ મોટી સંખ્યામાં દાહોદવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. Jenny Shaikh, T V eighteen news, Dahod.
આજે દાહોદ જિલ્લા ખાતે લગભગ ત્રણસો ચૌદ કરોડ રૂપિયાના કાર્યક્રમોના પ્રકલ્પોના ખાતમુહૂર્ત, લોકાર્પણ અને ભૂમિપૂજનના કાર્યક્રમ પ્રસંગે માનનીય મુખ્યમંત્રી અહીંયા આવ્યા હતા. અહીંયા હજારોની સંખ્યામાં જનમેદની અહીંયા ભેગી થઈ હતી. જિલ્લાના નવે નવ તાલુકાઓમાંથી લોકો અહીંયા આવ્યા હતા અને આ જો કાર્યક્રમો થયા છે કે જો પ્રકલ્પો છે એના ખાતમુહૂર્ત કે લોકાર્પણ થયા છે, એના થકી દાહોદ જિલ્લાની જનતાને ખૂબ મોટો ફાયદો થવાનો છે અને લાખોની સંખ્યામાં એમને લાભ મળવાનો છે.